નમસ્કાર, kanam express news સાથે હું છું અર્પિતા. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાંઢા ચામુંડા માતાજીના મંદિરે લોકમેળાની તડામાર તૈયારીઓ. પાદરા તાલુકાના સાંઢા ગામ ખાતે શ્રી ચામુંડા માતાજીના મંદિરે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દર વર્ષે ભાદરવા સુદ તેરસના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. અતિ પૌરાણિક ચંડી ચામુંડા માતાજીના મંદિરે આ વર્ષે પણ તારીખ પાંચ નવ બે હજાર પચીસને ભાદરવા સુદ તેરસ અને શુક્રવારના રોજ ભવ્ય લોકમેળો ભરાવાનો હોય ત્યારે ગામના આગેવાનો અને યુવાનો તેજમ શ્રી ચામુંડા માતાજી યુવક મંડળ દ્વારા મેળાની તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. મેળામાં માતાજીના દર્શને આવતા ભક્તો અને મેળામાં આવતા દુકાનદારોને કોઈપણ જાતની મુશ્કેલી ના પડે તે માટે સાંઢા ગ્રામ પંચાયત દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વર્ષોથી ભરાતા આ લોકમેળામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ત્યારે માતાજીના દર્શન માટેની પણ આયોજનપૂર્વકની તૈયારીઓ આયોજકો કરવામાં આવી છે.
જય માતાજી. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સોઢા ગામમાં ચામુંડા માતાજીનું સૌથી જૂનું અને સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષે ભાદરવા સુદી તેરસના દિવસે ભવ્ય લોકમેળો યોજાય છે અને આજુબાજુના દૂર દૂરના ગામો અને દૂર દૂરના તાલુકાઓમાંથી લોકો ધંધા અર્થે નાના નાના ફેરિયાઓ અને નાના નાના દુકાનદારો આવે છે. અને ચાલુ વર્ષે પણ ભાદરવા સુદી તેરસને તારીખ પાંચ નવ બે હજાર પચીસને શુક્રવારના રોજ ચામુંડા માતાજીના મંદિરે ભવ્ય મેળો યોજાશે અને સવારે માતાજીનો નવચંડી યજ્ઞ સવારે નવ વાગ્યા ચાલુ થશે અને સાંજે પાંચ વાગે પૂર્ણ થશે. તો દરેક આજુબાજુના ગામના લોકો દર્શનાર્થે આવે છે. દર વર્ષે વીસથી પચીસ હજાર લોકો માતાજીના દર્શને આવે છે અને લોકો પગપાળા પણ ચાલતા આવે છે અને પોતાની માનતાઓ રાખીને માનતાઓ પણ માતાજી પૂર્ણ કરે છે. તો જય માતાજી, જય ચામુંડા માતાજી.
જય માતાજી, જય ચામુંડા. ગામ સોઢા, તાલુકો પાદરા. ગામ સોઢામાં અતિ પ્રાચીન મંદિર માં ચામુંડા માતાનું આવેલું છે. વર્ષોથી પરંપરાગત લોકમેળો અને નવચંડી યજ્ઞનું આયોજન થાય છે. સોઢા ગામ અને ગામની આજુબાજુના લોકો માતાજીના દર્શન અર્થે અહીંયા આવે છે, માતાજીના દર્શનનો લાભ લે છે. આ વર્ષે પણ ભાદરવી સુદ તેરસ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ મા ચામુંડા મંદિરે નવચંડી યજ્ઞ અને લોકમેળાનું આયોજન થયું છે.
આજે અમારું વડોદરા જિલ્લાનું નાનું એવું પાદરા તાલુકાનું સાંઢા ગામ, જ્યાં અમારા રાજ રાજેશ્વરી માં ચામુંડાનું ભવ્ય મંદિર છે અને વર્ષો પરંપરાગત અમારા ગામની અંદર માતાજીનું ભાદરવા સુદ તેરસના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. માતાજીનો નવચંડી યજ્ઞ થાય છે. આજુબાજુના ગામના તમામ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરે છે અને ગામની અંદર ઘણા બધા ફેરિયાઓ આવી જે પોતાનું ગુજરાનની આશાએ આવે છે અને સરસ એવો મેળો ભરાય છે અને ભાવિ ભક્તો ખૂબ આનંદથી માના દર્શન કરે છે અને મેળાની મોજ લે છે અને તમામ ફેરિયાઓ પણ માતાજીના ગુણગાન ગાય છે અને ખૂબ સરસ રીતે માતાજી બધા જ ભક્તોની મનોકામના પૂરી કરે છે. તો સમગ્ર અમારો આ વિડીયો જ્યાં સુધી જે પણ ભાવિ ભક્તો સુધી પહોંચે, સર્વને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ગામ સાંઢાની અંદર માતાજીના મેળામાં અચૂક પધારશો અને માતાજીના દર્શનનો લાહવો લેશો. આ દિવસે અમે માતાજીનો